ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે મંત્રી રાઘવજી પટેલની પ્રતિક્રિયા. રાઘવજી પટેલના મુજબ દુર્ઘટના પાછળના જવાબદારોને નહીં છોડવામાં આવે. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સ્થળની મુલાકાત કરેલી છે. જે પણ જવાબદારો છે એમની સામે કાર્યવાહી કરવામાં આવશે. ગુરુવારે રાજકોટની મુલાકાત દરમિયાન સમગ્ર બાબતે સમીક્ષા પણ કરવામાં આવશે એવું કહેવું છે રાઘવજી પટેલનું. ગેમ ઝોન અગ્નિકાંડને લઈને રાજનીતિ પણ તેજ બની છે, સાથે સાથે પગલાં લેવાની કાર્યવાહી પણ તેજ કરવામાં આવી છે.
રાજકોટની ઘટના કરુણ દુર્ઘટના છે. આમાં જે જવાબદારો આવશે એને કોઈને છોડવામાં નહીં આવે, એની સામે કડક કાર્યવાહી થશે. અમારા સન્માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ મુલાકાત લીધી છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ બનાવના સ્થળની મુલાકાત લઈ આખી પરિસ્થિતિનું સમીક્ષા કરી છે. હું પણ લગભગ ગુરુવારે જવાનો પ્રભારી મંત્રી તરીકે જઈશ અને સમીક્ષા કરીશ. આ આપણા સૌ માટે દુઃખદ બનાવ છે અને એમાં ગંભીરતાપૂર્વક સરકાર કાર્યવાહી કરી રહી છે, એટલે વધારે કાંઈ હું કોમેન્ટ નહીં કરું.